કેમ છો મિત્રો? આજે આપણે ઓલમોસ્ટ ગુજરાતી સ્પેશિયલ બટાકાની સૂકી ભાજી બનાવવાના છીએ. આ બટાકાની સૂકી ભાજી ફળાળી નથી, તો એના માટે તમે કોઈ પણ તેલ લઈ શકશો. તો તેલ લેવાનું છે, એમાં રઈ નાખવાની છે. રઈ તતડી જાય એટલે આપણે જીરું નાખવાનું છે. જીરું તતડી જાય પછી લીમડાના પત્તા નાખવાના છે. તમે આમાં લાલ મરચાં અથવા તો લીલા મરચાં પણ નાખી શકો છો. ત્યાર પછી એમાં આપણે સિંગદાણાનો ભૂકો નાખવાનો છે. એમ બાર મીઠું ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે. પછી એમાં હળદર ચપટી અને લાલ મરચું પણ નાખવાનું છે. ધાણા જીરું નાખવું હોય તો તમે નાખી શકો છો. પછી એને આવી રીતે મિક્સ કરી લેવાનું છે. સિંગદાણા દાઝે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પછી એમાં આપણે લીંબુનો રસ નાખવાનો છે થોડો ઘણો અને ખાંડ નાખવાની છે. પછી બટાકા પહેલાંથી જ બાફીને રાખ્યા હતા, એને આપણે કટકા કરી દેવાના છે અને પછી અંદર આવી રીતે એડ કરી દેવાના છે. બધો મસાલો બટાકામાં ભળી જાય તેવી રીતે તાવેતાની મદદથી આપણે એને હલાવી દેવાના છે. તો તમે એમને એમ પણ ખાઈ શકો છો, રોટલી જોડે બી ખાઈ શકો છો. એવી સરસ મજાની ઉપરથી ધાણાનું ગાર્નિશિંગ કરેલી બટાકાની સૂકી ભાજી તૈયાર. Like and subscribe.